માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આ બ્લોગ ચિરાગભાઈ અને જયેશભાઈ માટે છે. આપણે જે રમેલનો રાજા કહેવાય ગમે એવો તો તો મિત્રો, આપણે જયેશભાઈ અને ચિરાગભાઈની કોમેન્ટ આવી ગઈ છે ચોવીસ કલાકની અંદર. તો આપણે હવે લગભગ આજુબાજુના ગામડામાં રમેલમાં આવે ત્યારે આપણે જવાનું છે. તો આપણે રામાધણી બ્લોગ ચેનલમાં ફૂલ બ્લોગ આવી જશે અને આપણે જવાનું થશે ત્યારે એક રોમાભાઈની મસ્ત સોંગ ગવરાવાનું છે, ફરમાઈશ કરવાની છે જયેશભાઈને. અને ભાઈ ચિરાગભાઈ ઢોલ વગાડે એટલે એમના જેવો કોઈ હજુ ઢોલી જોયો નહીં અને જયેશભાઈ જેવો કોઈ સિંગર જોયો નહીં. એમ કે જોયા પણ એમ કે રમેલનો રાજા કહેવાય તો જયેશભાઈ. તો મિત્રો, આ બ્લોગ જયેશભાઈ અને ચિરાગભાઈ સુધી પહોંચાડી દેજો, કેમ કે આપણે કોમેન્ટ તો આવી જ ગઈ છે. હવે ખાલી એટલું જોવાનું છે કે આજુબાજુના ગામડામાં ક્યારે આવવાના છે અને આપણે પચાસ કિલોમીટર સુધી ક્યારે આવવાના છે એ હવે જોવાનું છે. મેં આ સ્ટોરી જુઓ જ છો રોજે રોજ, કેમ કે આપણે બોલે એટલે જવાનું તો છે જ. એટલે ટૂંક જ સમયની અંદર હવે ગમે ત્યારે આજુબાજુના બે દિવસ પહેલાં આપણે રીલ બનાવી, એની પહેલાં તંબોળિયા આવ્યા હતા, પણ આપણે ખબર નથી નક્કી એની બે દિવસ પહેલાં રીલ બનાવી દો, કેમ કે આપણને ખબર છે. હું મને એ વ્યક્તિનું મને ખબર હોય ને કે એ વ્યક્તિ કોમેન્ટ કરશે તો જ એ વ્યક્તિ વિશે આપણે વિડીયો બનાવવાનો. બહુ એટીટ્યૂડવાળા હોય, ફોલોવર હોય, આપણે એવો શું કરવાનો? આપણે હું એ કહું છું, વિચાર કરું કે તમારી જોડે ફોલોવર છે પણ કોકને મારા જેવા નાના મોટા ક્રિએટરો એમ કે રીલ બનાવે તો એમ કે કોમેન્ટ કરતા રહો, તમારું કોઈ જાહે નહીં, ખાલી એક જ મિનિટ જાહે કોમેન્ટ કરવામાં અને અમારા જેવા ક્રિએટરોને મોટિવેશન મળશે, બરાબર? તો હવે જોઈએ ક્યારે આવે છે આજુબાજુના ગામડામાં જયેશભાઈ અને ચિરાગભાઈ. તો આ વ્લોગ એમને સુધી પહોંચાડી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી.